મારું નામ અંબેલાબેન ગમનભાઈ ચૌધરી, હું સાલૈયા ગામની રહેવાસી છું અને અમારું ગામ અરેઠ તાલુકામાં નાખ્યું છે. તો અમે ધરણા ઉતર્યા છું, તો અમને માંડવી રહેવું જોઈએ અમારે, એ અમારી માંગણી છે. અને અમે બધા આ રીતે ભેગા થયા છું, એટલે આ અમને ન્યાય મળે ત્યાં સુધી અમે ભેગા રહીશું અને અમને ન્યાય આપે ત્યાં સુધી અમે જંપીશું નહીં.
સરપંચ શ્રી ગોરધા. નવો અરેઠ તાલુકામાં વિભાજિત થવાથી સાત ગામોને જે અસર થઈ છે તેના વિરોધમાં આજે ધરણા પ્રદર્શન કરેલા છે અને કાલની સરકારશ્રીની જાહેર કરેલી ગ્રામ સભાનો અમે સાતે સાત ગામો ગોરધા, કિમનુંગરા, લાડકુવા, રેગામા ગ્રુપ ગ્રામ પંચાયત, સાલૈયા, ભાટી અને કાલીબેલ સંપૂર્ણપણે બહિષ્કાર કરેલ છે, કારણ કે અમારે આ સાતે સાત અસરગ્રસ્ત ગામોના મુખ્ય તાલુકા મથક માંડવીથી 8થી 10 કિલોમીટર થાય છે. જ્યારે નવો અરેઠ તાલુકો બન્યો એમાં સમાવેશ કરવાથી અમારા ગામોનું અંતર 30થી 35 કિલોમીટર થઈ જવા પામે છે અને લોકોને પારાવાર મુશ્કેલી પડવાની છે. અને આજે વિભાજન કરવામાં આવ્યું છે એનો કોઈ પણ પ્રકારનો ગામ લોકોને કે ગામ સભાનો ઠરાવ લેવામાં આવ્યો નથી અને કોઈ પણ જાતની સંમતિ લેવામાં આવી નથી. ને નજીકના જે ગામડા છે 5થી 7 કિલોમીટરના પીપરિયા, ખંજરોલી, ગવાછી, ખરોલી, નંદપોર વગેરે એ ગામડાઓને માંડવીમાં સમાવેશ કરેલો છે. તો અમારા સરકાર સમક્ષ એટલી જ માંગણી છે કે નજીકના જે ગામો 8થી 10 કિલોમીટરમાં આવે છે એ ગામડાઓને અરેઠમાં સમાવેશ કરી દઈ અને અમારા જે સાત દૂરથી 30થી 35 કિલોમીટર જેવા ગામડા થવા જાય છે, અસરગ્રસ્ત જે 7થી 8 ગામો છે એ લોકોને પાછા માંડવી તાલુકામાં પુનઃસ્થાપિત કરે એવી અમારી લાગણી અને માગણી છે. ને જો આ લાગણી ના સંતોષાય તો આજે ફક્ત આ પ્રતિક ધારણા છે, આવનારા સમયમાં રસ્તા રોકો આંદોલન કરવું પડે તે પણ અમે અસરગ્રસ્ત ગામો કરવા તૈયાર છે. અને આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતની જે કોઈ ચૂંટણી છે તેનો સંપૂર્ણપણે અમે સાતે સાત ગામો બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો છે અને આવનારા સમયમાં ઠરાવ પણ કરીને સરકારશ્રીને મોકલી આપીશું.
1000 વર્ષ આપણા.